નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે એકદમ લારી કે આપણે રેસ્ટોરન્ટમાં ખાતા હોઈએ એવી પાઉંભાજી બનાવીશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો ચલો એકદમ ટેસ્ટી અને લાલ ચટક આજે આપણે કોઈ પણ જાતના કલર વગર પાઉંભાજી બનાવવાનું શરૂ કરીએ. જેના માટે પ્રેશર કુકરમાં અડધા કપ જેટલી ફ્લાવર લીધેલી છે, એક ચતુર્થાંશ કપ અથવા તો એક ગાજર લીધેલું છે અને ભાજીનો કલર એકદમ સરસ આવે કોઈ પણ જાતના કલરના ઉપયોગ વગર, જેના માટે અહીં નાનો બીટનો કટકો લીધેલો છે. વધારે બીટ નહીં ઉમેરવાનો, અધરવાઇઝ ભાજીનો કલર જે છે એ ગુલાબી તરફ જશે. પાંચથી છ મધ્યમ આકારના રીંગણા લીધેલા છે અને બે મધ્યમ આકારના બટાકા લીધેલા છે. ત્યારબાદ કઠોળના જે લીલા વટાણા આવે એને મેં અહીં છથી સાત કલાક માટે પલાળી લીધા હતા, એ ઉમેરી દઈશું. જો તમે ફ્રોઝન વટાણાનો યુઝ કરતા હો તો તમે ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. ફ્રેશ વટાણા હોય તો તમે ફ્રેશ વટાણાનો પણ યુઝ કરી શકો. વધારે પાણી નહીં ઉમેરવાનું, એક ગ્લાસ જેટલું જ પાણી ઉમેરીશું. શાકભાજી જે છે એ થોડુંક પોતાનું પાણી પણ છોડે છે. કવર કરીને મધ્યમ ગેસની આંચ પર પ્રોપર આપણે શાકભાજીને ચડવા દેવાના છે. પાંચથી છ વિસલ આવવા દઈશું ત્યાં સુધી આપણે એક સરસ પેસ્ટ બનાવીશું. જેના માટે પાંચથી છ લસણની કણી લેવાની છે. અહીં મોટી કણી છે એટલે મેં ચાર જ લીધેલી છે. એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલું જીરું લઈશું, એક ચતુર્થાંશ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું લેવાનું છે. જો તમે બહુ તીખું ના ખાતા હો તો અહીં તમે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો. બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને પેસ્ટને સરસ વાટી લેવાની છે. ત્યારબાદ પાંચસો ગ્રામ જેટલા ટામેટાં લેવાના છે, તો રફ ચોપ કરીને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. પ્રયત્ન હંમેશા એવો જ કરવો કે એકદમ લાલ ટામેટાનો ઉપયોગ કરવાનો, જેથી કરીને ભાજીનો કલર જે છે એ બહુ જ સરસ આવે. ઘણી વખત તમે જોયું હશે કે પાઉંભાજી માટે જ્યારે આપણે શાક બાફીએ તો પ્રેશર કુકરની અંદર કોઈ વાસણ મૂકીને શાકભાજી પાણી ઉમેર્યા વગર બાફતા હોય છે, એટલે કે પ્રેશર કુકરની નીચે પાણી રાખવાનું, તપેલામાં શાકભાજી મૂકીએ એમાં પાણી નહીં મૂકવાનું. પણ બધા પાસે એટલું મોટું કુકર અને એવું વાસણ દરેક વખતે હોય એ શક્ય નથી. તો તમારે જ્યારે પણ પાઉંભાજી માટે શાક બાફતા હો તો જરૂરિયાત પ્રમાણે જ પાણી ઉમેરવાનું, બહુ બધું પાણી નહીં ઉમેરી દેવાનું કે આપણે બફાયા પછી એ પાણીને જે છે એ ફેંકી દેવું પડે, જેનાથી પાઉંભાજીના માટે જે આપણે શાક યુઝ કરી એનો સ્વાદ પણ જે છે એ પાણીમાં જતો રહે છે.
શાકભાજી બાફતી સમયે જરૂરિયાત પ્રમાણે જ પાણી ઉમેરવાનું. જો વધુ પાણી થઈ ગયું હોય તો સાઈડમાં મૂકી દેવાનું અને પાઉંભાજીમાં જરૂરત પડે તો એ જ પાણીનો ઉપયોગ કરવાનો. હવે આપણે ભાજી વઘારીશું, જેના માટે કઢાઈમાં પાંચ મોટી ચમચી ભરીને આપણે તેલ લેવાનું છે. પાઉંભાજીમાં તેલનું પ્રમાણ આગળ પડતું હોય છે, તેમ છતાંય જો તમને ન ગમે તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. જે આપણે પેસ્ટ વાટી એ પેસ્ટ ઉમેરી દઈશું અને ગેસની આંચ જે છે આપણે તરત જ બંધ કરી દઈશું અને સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ અલગથી ઉમેરીશું. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે જ્યારે લસણની ચટણી વઘારી અને તેલનું તાપમાન બહુ વધી ગયું હોય તો લાલ મરચું પાવડર જે છે એ બળી જતું હોય છે. આવું ના થાય એના માટે આપણે ગેસની આંચ એકાદ મિનિટ માટે બંધ કરી દેવાની. અને બહુ બધું લસણ આપણે એકસાથે વઘારમાં ઉમેરી દઈએ છીએ ત્યારે ઘણી વખત લસણ જે છે એ બ્રાઉન થઈ જતું હોય છે, માટે લસણ થોડુંક જે છે મેં અલગથી ઉમેરેલું છે. એક ચતુર્થાંશ કપ જેટલા ઝીણા સુધારેલા કેપ્સિકમ અને અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી ઉમેરી દેવાની. ગેસની ફ્લેમ જે છે હવે મેં ઓન કરી દીધેલી છે. બધું જ સરસ આપણે મિક્સ કરી દઈશું. જરૂરિયાત પ્રમાણે મીઠું ઉમેરી કેપ્સિકમ અને ડુંગળી જે છે એકદમ સોફ્ટ થાય, પ્રોપર કૂક થાય ત્યાં સુધી આપણે કવર કરીને રાંધી લેવાનું છે મધ્યમ ગેસની આંચ પર. તો સરસ કેપ્સિકમ અને ડુંગળી જે છે એ ચડી ગયા છે. તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. સરસ આપણે કેપ્સિકમ અને ડુંગળીને જે છે આ રીતે સ્મેશ કરી લઈશું. જો તમને હળવી એવી ખડા ભાજી ગમતી હોય અને તમને વધારે સ્મેશ ના કરવું હોય તો તમે સ્મેશ ના કરો તો પણ ચાલે. હવે જે આપણે ટામેટાં ગ્રાઇન્ડ કર્યા એ ટામેટાં આપણે ઉમેરી દેવાના છે. તો અહીં આપણે કોઈ પણ કલર કે પછી મરચાંની પલાળીને પેસ્ટ બનાવવાની ઝંઝટ વગર એકદમ નેચરલી પાઉંભાજીનો કલર જે છે એ સરસ આવે એ રીતે ભાજી બનાવી રહ્યા છીએ. એક ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલો આપણે સંચળ પાવડર ઉમેરવાનું છે સાથે સાથે. તો બધું જ સરસ આપણે મિક્સ કરી અને તેલ છૂટું પડે, ટામેટાં પ્રોપર કૂક થાય ત્યાં સુધી આપણે કવર કરીને ટામેટાને કૂક કરવાના છે. તો છથી સાત મિનિટ પછી ટામેટાં જે છે પ્રોપર ચડી ગયા છે. તમે જુઓ એકદમ સરસ તેલ પણ છૂટું થઈ ગયું છે. પાઉંભાજી માટે આપણે જે શાક બાફીએ એને પ્રોપર સ્મેશ કરી લેવાનું, અધરવાઇઝ ભાજી જે છે એ અધકચરી બને છે, બહાર જેવી સ્મૂધ નથી બનતી. તો પ્રોપર આપણે શાકને જે છે સ્મેશ કરી લેવાનું. તો આ ભાજી જે છે એ ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે. આપણે ઘણા બધા શાકભાજીનો અહીં ઉપયોગ કરેલો છે. બધું જ સરસ મિક્સ કરી દઈશું.
રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ફરીથી એક ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું અને લાલ મરચું પાવડર કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે ઉમેરવાનું. એક ચતુર્થાંશ કપ જેટલું અથવા તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું અને શાકભાજીના ભાગનું આપણે મીઠું પણ ઉમેરી દઈશું. બધું જ સરસ મિક્સ કરીને પાંચથી સાત મિનિટ સુધી કવર કરીને સરસ આપણે ચડવા દેવાનું છે. આ રીતે તમે પાઉંભાજી બનાવશો તો તમારે કોઈ પણ જાતના કલરનો ઉપયોગ નહીં કરવો પડે. હળવો એવો બીટનો ઉપયોગ કરવાનો અને ટામેટાં જે છે ને પ્રોપર લાલ લેવાના. ઉપરથી એક ટેબલ સ્પૂન જેટલું બટર અને એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને ક્રશ કરીને ઉમેરીશું. કસૂરી મેથીનો સ્વાદ જે છે પાઉંભાજીમાં ખૂબ જ સરસ આવે છે, ખાસ ઉમેરજો. બધું જ સરસ મિક્સ કરીને પાઉં સાથે, બ્રેડ સાથે અથવા તો રવા ઢોસા કે પછી મગની દાળના ઢોસા સાથે પણ લોકો સર્વ કરતા હોય છે. તો કવર કરીને આપણે કૂક કરી લઈશું. તો આપણી એકદમ ટેસ્ટી બજારમાં મળે એવી પાઉંભાજી જે છે એ રેડી થઈ ગઈ છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. રેસીપીને એકવાર ચોક્કસથી આ રીતે બનાવીને ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.